વાઘોડિયાના તવરા રોડ પર થયેલ અકસ્માતમાં આવ્યો નવો વળાંક. આગળ ચાલતી પત્નીની એક્ટિવાને પાછળથી અકસ્માત કરી મોત નિપજાવી બદલો લેવા માંગતો હતો. એક્ટિવા ચાલક અમીબેન શાહ વાઘોડિયાના વ્યારા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ફરજ બજાવતા હતા. કાર ચાલક પ્રતિકભાઈ ડોક્ટર હોવાનું બહાર આવ્યું. પ્રતિક અને અમીબેન બે વર્ષ પહેલા સામાજિક રીત રિવાજ મુજબ લગ્ન થયેલ. લગ્નજીવનમાં વારંવાર નાના મોટા ઝઘડા થવાનું તારણ બહાર આવ્યું. ઝઘડાના કારણે બંને એકબીજાથી જુદા રહેતા.
તારીખ ચાર બે પચીસના રોજ તવરા ગામ પાસે અમીબેન મહેતા કે જેઓ વ્યારા ખાતે તલાટી ક્રમ મંત્રી તરીકે ફરજ બજાવે છે અને તેઓને તે વાઘોડિયા તરફ જતા હતા તે દરમિયાન તેઓના પતિ પ્રતિકભાઈ મહેતા નાઓ દ્વારા પાછળથી એમની એક્ટિવા ગાડીને સ્વિફ્ટ ગાડીથી ટક્કર મારેલાની વિગત જણાઈ આવેલ છે. જે અનુસંધાનેનો ગુનો ગઈકાલે તારીખ પાંચ બે પચીસના રોજ નોંધવામાં આવેલ છે અને ફરિયાદી તેઓના જે અમીબેન છે એમના પિતા પ્રકાશભાઈ શાહ નાઓની ફરિયાદ આધારે આગળની તપાસ હાલ ચાલુમાં છે. બનાવમાં વિગત એવી જણાઈ આવે છે કે તેઓના અમીબેન છે એઓને તેઓના પતિ સાથે બે વર્ષ પહેલાં લગ્ન થયેલા હતા અને અવારનવાર ઝઘડા થતા હોય તેઓ થોડા સમયથી અલગ રહેતા હતા અને એ અનુસંધાને અમીબેનને એ મનાવવા આવેલો અને એ અનુસંધાને તેઓની વચ્ચે ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલ છે અને હાલ આગળની તપાસ વાઘોડિયા પોલીસ દ્વારા ચાલુ છે અને તેઓના પતિને ગઈકાલે સાંજે અટક કરવામાં આવેલ છે.
પતિ પત્ની વચ્ચે ઝઘડાનો અંત ન આવતા પતિ પ્રતિક પોતે પોતાની પત્ની અમીબેન શાહ, જ્યાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા, તે વ્યારા ગામે પહોંચી ઝઘડો કર્યો હતો. અમીબેન શાહ પોતાની ફરજ પરથી પરત વાઘોડિયા તરફ જઈ રહ્યા હતા તે સમયે તવરા ગામ પાસે અમીબેનની એક્ટિવા સાથે પ્રતીકે પોતાની કારથી અકસ્માત કર્યો. લગ્ન જીવનનો ઝઘડો અકસ્માત સુધી પહોંચ્યો. ડોક્ટર પ્રતીકે તલાટી કમ મંત્રીને ઝઘડાનો અદાવત રાખી આવેશમાં આવીને પોતાની કારની આગળ ચાલતી પત્નીની એક્ટિવાને પાછળથી અકસ્માત કરી મોત નિપજાવી બદલો લેવા માંગતો હતો. પોલીસે પ્રતીકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
એવો કંઈ ઈરાદો ના જ હોય.
આક્રોશમાં આવીને કર્યો છે?
આક્રોશમાં બી કઈ રીતે આવું હું? હું એક ડૉક્ટર છું, મારી એક વેલ સેટ.
તો પછી અકસ્માત થવાનું કારણ કયું? એનું કારણ શું? કેવી રીતે અકસ્માત થયો તમારો?
એ સ્પીડમાં જતી હતી, બહુ સ્પીડમાં, અને બસ અમે એને અચાનકથી બ્રેક મારી.
હા હા.
અને ત્યાંના લોકલ્સને બી કાલે સાહેબે જણા સાહેબને જણાવ્યું કે ત્યાં ખાડાના લીધે બધા બહુ એક્સિડન્ટ થાય છે.
તમારો મૂળ ઝઘડો શેનો છે? મુદ્દો શેનો? ઘર સંસારમાં કંકાસનો છે?
અહેવાલ સંદીપ પાટેલ, Lokarpan.